હા, અલ્યા ડેકો ના ઊંઘાડ છે કે જેટલે જ્યાં પછી પેલો હેલિકોપ્ટર વાળા ફોન આવશે તો લેવા છે કે પોણે થોડું સોટવું પડશે ને કે નિશાણી હજુ કરવાની બાજી.
લાયો લાયો.
લે ડી ઊંઘાડિયા હેડકી હઠ હેડ.
પણ યાર ઢગલા તો ભરાઈ ગયા હતા.
અલ્યા એ ડેકો છે કે જેટલે લેવા જો પાણી છોડ તું.
ઓવે હેલિકોપ્ટર જોવા જવાનું છે.
અલ્યા
શું શું
ચો આવે છે, ચો આવે છે, ઓય આવે છે, જોવા નથી જવાનું.
હેલિકોપ્ટર? હેલિકોપ્ટર હોય આવે
હેલિકોપ્ટર નહીં, હેલિકોપ્ટર બોલતે શીખડો, મારી પાકડી પડાય બોલતે શીખો, આબરૂ પર આવો છો મારી.
ઈ હેલિકોપ્ટર કોક હેલિકોપ્ટર
બરે ફોન આવ્યો, ફોન આવ્યો પાયરેટ નો.
કાનો પાયરેટ નો
હાજી હાજી સરજી,
બસ કે તૈયાર કરી રહ્યા છે.
ચલો ભરો આવી ફટોફટ.
બંધ થા દો, પેલા ફોન આવ્યો છે. હાજી हाँ हाँ, हमारे गांव के क्षेत्र में उतारना है आपका हेलीकॉप्टर।
બલુર બલુર
हाँ हाँ
કોકી ચોકડી બનીને રાખી છે. આયા બીજું ભાઈ
हाँ, हम नि, निशानी कर रहे हैं, निशानी।
ઓય
નિશાની કરો ઉભા રહો.
બલુર બલુર તારા બલુર
उसमें क्या लिखना होगा? एच एच लिखना होगा हेलीकॉप्टर का। बीजू भाई एच लग एच।
એ છે
हाँ
કાળું કરો લીટું.
એબીસીડી નો.
नहीं नहीं, हमारे यहाँ धांभला धांभला नहीं है, नीचा नीचा धांभला नहीं है, મોટો એચ દૂર જો.
આ સરપંચ તમે પેલું નક્કી ના કરો. અરે હવે સુબાનું તૈયાર કર્યું.
પણ અસુબાનું આપવાનું છે તો શું કરો અસુબાનું?
પૂછો કે સરપંચ હેલિકોપ્ટર કેટલે રહ્યું?
अब आप किधर रहे?
અચ્છા હેલિકોપ્ટર શું હેલિકોપ્ટર તમે
એટલે બોલતા આવડે છે.
हाँ हाँ, आ रहे हो आ
બલુર બલુર
કરાવજો કરો.
रहे हो। ए દેખલા તું જગા ભરવાન કરકી અરે તું પાણી છોટવા આ સાહેબ તમને નહીં કહેતો, તમને નહીં કે હમ તૈયારી કર દેતે હે, જલ્દી જલ્દી.
આ તમે આ લઈ રહ્યો બધા લઈ રહ્યો, એમાં શેપટ ઉડાડ છે.
હા અલ્યા ઠેકા ભરવાન કર દે દેખલા તું શેટા કઈ
આ દેખલા ને તે
એ ગોળમોળ કુંડાળું કાઢવું છે કે એક દોરવો છે સરપંચ?
એ છે આવે એટલે
હા, શું તમને
મારો તમને કોઈ દોરતે ના આવડે.
હા તું પોણી જતા બેઠું છે ઉજી
દોરતે ના આવડે?
પણ યાર સોટી જવાય ગયો આખી.
વધારે લાવો.
તમે તમે પેલા સાહેબ આવીને એટલે એમ ના કહેતા કે લોટ થી દોઈ રહ્યા છો લીટર સુનો જોવે સુનો.
તો સુનો છે, સુનો સુનો લાયો છે. અરે નવો નવો આવ્યો છે.
ઓય લાવ અલ્યા પાણી વાળું ચો કરવાના આવતું તું એને તો
કુવો કરે લે આ રેડી છે. તમે એ થઈ ગયો છે, એ થઈ ગયો છે.
એટલે આવું
હવે તમે ફોન કરવાનું કરજો ઉભે ઉભે.
આ શું કરો? રોટલો નથી કરવાનો, દોરવાનું છે. તમે તો
એટલે ફોન કરો જેટલે આયા અમદાવાદ થી હેડ્યા પર આવી
આવે આવે
રાબડું રેડવાનું છે.
ઈ ચો જો છો
હું આ રાબડું રેડીને આવડો
ઓય રો આ રેડો ઓય
ઓય રેડો
નથી રેડવાનું હોય તો પોણી પલરેલું જ નથી.
કર્યું લે દરદુડું હોય ને.
ડેકા આયરો ખેંચ દે આટલા ઉતરી જાહે વળી.
બસ
અરે તમને બધે આવું હુંકું હોય શું કરો?
હવે વાયલિશ કરજો, વાયલિશ
વાયલેશ જ છે વાયલેશ.
ધુવાડો ધુવાડો ના કરો ધુવાડો
હા ધુમાડો કરવો
તમારો
હળગાઈ હોય કોક
થોડોક ધુવાડો કરો તમે,
પડશે થોડો ધુમાડો.
હળગા ભૂરે ભૂરે
તાન તો ઉતરશે જ.
પેલું પર અલ્યા તારી પેલું ભૂરે ભૂરે ભૂલી ગયો, હું તો ભૂલી ગયો.
નેશાની આલવી પડે ગુલાબી કલર.
શું
સરપંચ તમારો કાઢવાનું શું લાવ્યું?
ધુમાડો કાઢવાનું જ નહીં લાયો, ઉતાવળમાં બધું ભૂલી ગયો.
હા, બીડી હળગાવ,
અલા ભૂરિયાને હળગાવો કી
હા
બીડી હળગાવ.
એ તો હળગાવ દેતો
બીડી
હા,
એટલે બીડી હાડે ના
બીડી ધુવાડો નહીં પોકે.
તો
ઉતરે અને થોડોક આળો ભેળો કરી હળગાવો
આ પેલું
દેતવા દેતવા
તો નેશાની જોડે
દેતવા હળગાય હમણાં આવરા અરે
કોઈ
લાવો
હળગાવ થોડું.
આવું
એટલે પેટી કના કણ છે?
સૂર્યકાંત બધું છે.
આ રહ્યું.
ઓ અલ્યા હેલિકોપ્ટર ઉતરવાનું હોય છું હળગાય એમ સાઈડમાં હળગાય
હેઠા ને
હેઠળ ચો બાળી નાખવું છે હેલિકોપ્ટર.
ના કે હેલિકોપ્ટર ને બધું હળગી જાય.
ઓ આટલા લગાવો.
મારો પાયલટ નો ફોન આવ્યો, ફોન આવ્યો.
શું કહે છે કે બસ ધૂણો તૈયાર થાય.
हाँ साहब जी, बस हम निशानी दे रहे हैं, निशानी। हाँ हाँ,
એટલે કીધું
ધુવા ધુવા
आपको तुम्हारा की निशानी दे रहे हैं, तुम्हारा की।
ધુવા ધુવા ધુ ધુ ધુવા ધુવા
हाँ तुम्हारा तुम्हारा ધુમાડા ધુમાડા धुआं की निशानी।
ઓ ચેટલે મેં આજુબાજુ કી ચેટલે હું પૂછો જ ખરા.
आ आ विजू को देता हूँ। विजू भाई बात कर दो साहब ने।
હિન્દી હિન્દી બોલજો પાછા.
હા સરજી, અમે ધુવાડા કાઢ રહા હે અને તમે હેલિકોપ્ટર લઈને ચેલે પાટણ. આ તો ધુવાડા ચાલુ કરી દીધા હોય.
જો તો કે તમને ધુવાડા દેખાતા હે,
तुम्हारा दिख रहा है
પાટણ આવી ગયા.
દેખાતા હે ધુવાડા તમને? અમે ધુવાડા કર્યા હે.
सर जी, आपको तुम्हारा सेठ ऐसे दिख रहा है। मना लो मना लो।
એ ધુવાડા થોડા દોઢા જા રહા હે.
पुर्दी को देता हूँ, पुर्दी को पुर्दी ले तो बात कर दो साहब ने।
હા, ધુમાડા અમે તૈયાર કરી નાખ્યા છે.
अरे લીલું નાખો કે લીલું
હા
ઉભા રહ્યો તો બધા બંધ થતું.
નાખો બંધ.
શેપટ ઉડાડશે
હા શેપર તો ઉડાડશે.
ના
ઉડાડશે
હા
મનાલો.
તો પોણી પોણી તું લઈ આય.
હાલો
હા
પોણી પોણી ડોલ એક ડોલ
ચેટલે ચેટલે સાહેબ?
હા દેખે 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 તે પોણી જતા.
એક ડોલ પોણી લાવો.
हाँ
હિન્દી, અરે હિન્દી में बात करो की।
હા ક્યાં કોઈ
किधर होती?
हाँ
हम बा, हम बाट जोती, जल्दी से हेलीकॉप्टर लेके आती।
हाँ
એમ કી એમ કીધી કી
પબ્લિક વાઈટ જોતી પબ્લિક.
ઉપર ઉડતી
ये लो સરપંચ.
આખું ગોમ વાઈટ જોઈને બેહી રહ્યું કી.
હા સરપંચ બોલું. હા હા ધુવાડો કર્યો છે અને તમે ડાયરેક્ટ એટલે હિન્દી માં આવે धुमाड़ा कर दिया है। आप इधर आपको ऊपर से दिख रहा है। हाँ यहाँ पे पब्लिक देख रही है, वाइट दोरी।
ચીમાકાથી આવી દિયોદર અમે.
हाँ हाँ मेरा हाथ दिख रहा है, मेरा हाथ।
હા, દિયોદર અમે આવ્યું. આ તો
आयु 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 आयु। हाँ वो मेरा ही हाथ।
આયું
અલ્યા એ તો બક હમણાં છે.
हाँ જી અલ્યા ઓએ
આવ્યું છે, લાવજો પોણી છોટો મારું ધુવાડો ના ઉડે.
हाँ પેલું આયુ, પૂરે આયુ
આયું
એ આયુ.
પૂરે આયુ પૂરે આયુ।
આયું. કેટલે આવ્યું?
हमारा हाथ दिख रहा है, हमारा दिख रहा है आपको।
પૂછજો એનો અસમ તડકો પડે
આ એચ કી રેડી છે એમ પૂછું. એચ એચ
છેટેથી જોજો, આ એબીસીડી નો એચ જાણી કે એબીસીડી નો દોર્યો છે, પેલી એબીસીડી નો હીરો દેખાય છે તમને?
દેખાય.
તો બરોબર. અને ખેતરમાં ઉતરે છે તે મારું બેટું ધૂળ ઉડી છે, થોડું આસ્તે આસ્તે પોખા બંધ કરતો હો.
ઓય
આ ધુવાડો ચાલુ જવામાં આવરા તમે ધુવાડે આવરા.
હિન્દી હિન્દી બોલ હિન્દી.
ચમા તેલથી હેડે છે,
ધુમાડો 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 ધુમાડો.
આ ધુવાડો થાય ધુવાડો.
ઈરું હેડે છે ને તેલ થી ડીઝલ થી
હા સરજી આપકા.
કેરોસીન કેરોસીન.
અલ્યા સોકી એને સોનિયા ગેસ સોનિયા ગેસ થી ખેડતું તારે શું કોમ છે એને કે
હા બરોબર.
બધું આપણે શું લેવા જવાય એને?
બબુર વાળાને.
આ વિજુભાન આલો, વિજુભાન આપ બાત કરો ઉનસે. વિજુભાન લેજો.
હે સરજી, આ तुम्हारा देख रहा है ने, ऐसे सीधा उतरना कर दो.
કેટલા ભરશે મોય? હા
एच दोरा दिया है.
પૂરે પેલું આયુ, પેલું આવે.
આયું કે ઓવે આયું.
હાથ લોબા કરો.
અલગ હોય દે કે હાળી કલાક નો હળગાવી યાર તું તો.
બુરા એ બુરા પેલું તો મન તો બગલા જેવું પેલું આવે ભાઈ.
ઓ
આવે આવે તો આવે હારું આવે હારું.
આયું કે
હાથ લોબા કરો, હાથ લોબા કરો
આ પેલાને જો
હાથ હાથ આગળ મારડા.
આમ કરો આવ્યો આયા આવાજ આવાજ હોભળ તું યા
ભાઈ. પેલો પેલો હું બેસો.
હોભળ તું.
યા આ હોભળો કે
હાય કુચ કુચ
રાજુ છે, રાજુ છે.
કુચ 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 બોલે.
એમ નહીં બોલતું લ્યા.
આ થાય ને અવાજ તો.
હા? કેટલા વીનો
અલ્યા હીરો અવાજ નથી આવતો, ધોઈકણાનો અવાજ આવે છે. શું તમે હેલિકોપ્ટર નો અવાજ તો ના આવે.
કોક લુગડા ધોવે છે.
એમ ના આવે લ્યા.
તો
કુચ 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 કુચ.
હે, અમે હાડા હાડા ચાર એટલે હાડા ત્રણ તો અમે આલ્યા આવીએ નહીં.
હા.
અને પછી ઉતર્યા ચીડી બધા બેસીને પછી ચેરલા પૈસા ચેમ ચેમ ફોન પેલી કરશે અહીંયા.
હોય જ તો.
એ ચીવી રીતે આલશે આપણી
ઈ હાલ છે, બે ઓટા મારીને પછી હાલ છે.
અલ્યા હું નહીં બેઠો, આલ લેયો.
સરપંચ
સરપંચ.
હા, તો પેલા હું બેસ્યો.
ઓલો આવ્યું
જવાબદારી.
આયુ
આવ્યું આવ્યું
આ
આયુ ઉપર આયો,
આવ્યું.
આયુ.
ઉતારો ઉતારો.
આ સારો ન કે ઓછો ભરાઈ જાય પાછી.
એ તો એ તો ચે પકડ.
શેટા શેટા.